મહુવા તાલુકાના વતની અને ભારતીય સેનાના બહાદુર જવાન કિશનસિંહ ગોહિલનું અવસાન થયું છે. કોલકાતા હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતા દરમિયાન ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ થયેલા અકસ્માતમાં તેમણે જીવ ગુમાવ્યો છે. કિશનસિંહ ગોહિલ છેલ્લા બાર વર્ષથી આર્મી સપ્લાયર કોર્પસમાં દેશ સેવાનું કાર્ય નિભાવતા હતા. શહીદનો પાર્થિવ દેહ ગઈકાલે સાંજે ભાવનગર લાવવામાં આવ્યો, જ્યાંથી બાદમાં તેને મહુવા પહોંચાડવામાં આવ્યો. અહીંથી બગદાણાથી લઈને નાના ખુટવડા સુધી શહીદ સન્માન યાત્રા કાઢવામાં આવી હતી. સ્થાનિક વહીવટીતંત્ર, પોલીસ વિભાગ અને આર્મીના જવાનોની હાજરીમાં કિશનસિંહ ગોહિલને ગાર્ડ ઓફ ઓનર સાથે સલામી આપવામાં આવી. પરિવારજનો, ગ્રામજનો અને સમગ્ર મહુવા પંથકની રડતી આંખોએ પોતાના વીર જવાનને પુષ્પાંજલિ અર્પણ કરી. દેશ માટે પ્રાણ અર્પણ કરનાર આ વીર જવાનને શત શત નમન અને ભાવભીની શ્રદ્ધાંજલિ.